સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે અંગ્રેજી શબ્દો: BAILOUT, bail out એટલે જામીન પર છોડવું. BAIL bail એટલે જામીન અથવા ક્રિકેટના ચકલા. BAILED bailed એટલે જામીન આપ્યા. BAIT bait એટલે પ્રલોભન અથવા લાલચ. BAKE bake એટલે શેકવું. BALANCE balance એટલે સમતોલન અથવા સિલક. BALCONY balcony એટલે ઝરૂખો. BALD bold એટલે ટાલિયું. BALDERDASH balderdash એટલે અર્થહીન અથવા બકવાસ. BALE bale એટલે કપડાની ગાંસડી અથવા તાકો. BALEFUL baleful એટલે દુષ્ટ અથવા વિનાશક. BALK balk એટલે અડચણ અથવા વિઘ્ન. BALL ball એટલે દડો. BALLAD ballad એટલે ભાવપ્રધાન ગીત. BALLET ballet એટલે સંગીત નૃત્ય નાટિકા. BALLISTIC ballistic એટલે પ્રક્ષેપાસ્ત્રનું. BALLON balloon એટલે ફુગ્ગો અથવા હવાઈ ગોળો. BALLOT ballot એટલે મતદાન અથવા મતપત્રક. BALLYHOO ballyhoo એટલે ખોટી અથવા ભ્રામક જાહેરાત. BALM balm એટલે દર્દશામક મલમ. BAM બેમ એટલે ઠગવું અથવા છેતરવું. BAMBOO bamboo એટલે વાંસ.